નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય માતાજી, રામ રામ. તો મિત્રો, આજે સવારના તમે જોતા હો પાછળ દેખાય છે ઘડિયાળ આપણી, દસ વાગી ગયા છે અને અત્યારે અમે જીરું ઉપાડવા ગયા હતા, પણ જીરું તમને બતાવાય એમ છે ને, કેમ કે જીરું છે ને બહુ એવું કંઈ હતું નહીં. આ તો થોડુંક શું છે, ભૂંડું ના લાગે એટલે પછી જીરું ઉપાડવા ગયા. તો મિત્રો, અત્યારે વાગી ગયા દસ, તો હવે આપણે મૂકવા જવાનું છે માધવીબેનને અને પ્રગતિબેનને ધ્યાનીબેનને ભણવા. અને આ બાજુ એના નાસ્તા બાસ્તા હાલે છે. જો મસ્ત લાડવો સુરમાનો બનાવી અને બેઠી છે. જો પ્રગતિબેન જો અત્યારે નાસ્તો કરે.
હાલો ખાવા. એ ઘૂઘરા રે.
તો હવે જો માધવભાઈ છે ને વા રખડે, છકરું મારે છે, એના હાથમાં રાંધવું આવી જાય ને એટલે રાંધવું લઈને ભાગી નીકળે છે. જોઈ લો. અ ભૂરા
મારી લઈને વઈ જાય.
આ વાવ. અને બાકી ધ્યાનીબેન, ધ્યાનીબેન ને અમારે કંઈક ને કંઈક જો એ ફંદ જોઈ. હજી વિવાહ બે ત્રણ દી પછી છે, અટાણાથી જો એના બધા હાથમાં પહેરવાના લઈ લીધા. કાં ધ્યાનીબેન? અને મહેંદી બેંદી કરવી, શું કરવી?
મહેંદી.
ગમે એના વિવાહ હોય મહેંદી કરવાની કા? આમ જોજે મારે આમ. તો આપણે અત્યારે જો બપોર પછીના સાડા ચાર પાંચ જેવું થઈ ગયું હે, અને આપણે આખી છે અત્યારે હાથી. અને અત્યારે આપણે આવ્યા હતા પાણી પીવા, તો પાણી પી અને આપણે નીકળી અને પવન આજે શું છે, ઝાકરી પવન બહુ છે, થોડીક વાર અહીંયા ઊભું રહેવું પડે એમ છે અને અવાજ આવશે. તો મિત્રો, આપણે હાલો આ હાંકવા માંડી હાથી. અને આજે બપોર પહેલાં થોડો ઘણો હાથી હાંકવો પડ્યો, પછી બપોરે પોરો દઈ દીધો. અને આ ખેતી કરી એટલે જો આ ઘોસર જેવા થોડાક રહી.
કેમ બધા ક્યાં?
મિત્રો, તો અત્યારે જો આપણે હાથી હાંકવાનું હાલે, બળદોને પોરો દીધો અને આ બાજુ અમે
પાણી આવી ગયું છે કા?
પાણી બાણીને આવી ગયું છે.
સાપીને તો આવ્યા હતા એટલે અમે
માધવભાઈ પાણી દેવા આવ્યો છે.
તાર પપ્પાને દઈ દે ભાઈ ભૂ, એને તો બગાડવું.
ઓય ભૂપ્યું મારે.
દઈ દે, દઈ દે. હે તારી અણહાતા જો આખું માંજણે નથી. હે બધાને ટાટા કહી દે. હમ ટાટા બધાને.
તો મિત્રો, આપણે પાણી પી લીધું અને માધવભાઈ જો તાતા કરતો હતો બધાને.
તાર પીવું જરા તાર શરદી છે.
તો હવે આપણે હાથી હાંકવા માંડી પાછા.
ચાલો મિત્રો, તો અત્યારે આપણે હાથી હાકી લીધું અને બળદું જો ખાય ઘા દહીં કોરા મળી ગયા એટલે જાય છે ખાય ઘા. હવે આપણે જરાક આમ મળાવી લઈ એટલે ડાયરેક્ટ આપણું છે ને ઘર પાસે જ ઊભું રહીએ. તમને આગળ કેમેરાથી બતાવું છું. જો તો આપણો હાથી અને હાથમાં છે ખરપ્યો, તો વાયલા જાય છે બળદું. તો એને ખબર જ છે કે આપણે વાહ લગભગ છોડી મૂકશે. અને આ બાજુ અમારે વિમલભાઈ જે પરીક્ષા દઈને આવી ગયા અને આપણે હાથી હાકી. અને ધ્યાની બેન મારો વ્લોગ બનાવવા આવે છે. જો ઓલા ધ્યાની બેન અમારો વ્લોગ બનાવતી હતી, સાહસભાઈ આવી ગયા છે. તો સાહસભાઈ તમે શૂટિંગ ઉતારો, હું ભરતું ખોડ નાખું.
ને બધું સોડે છે.
મિત્ર આગળ આવી જાઓ.
આ આગળ આવી ગયા મિત્રો.
છોડી નાખી આપણે. મારતું નથી પણ થોડોક
ખાધું કર્યો.
તો મિત્રો આપણે હવે મોતિયા છોડ નાખી. હા હીરો મોતિયા છોડ નાખી બરાબર.
હમ હમ મુસિયા બાંધવા જરૂરી છે.
નકર છે ને અરુણા
ખાઈ જાય,
અરુણા થવા હાટું થઈ અને
હાલે નહીં.
હાલે નહીં.
અને હે ને ખાધા રાખે એટલે અહીંયા ન્યા રહીએ. બે ત્રણ છોડવા હોય મારે. જો જો જો,
તો અહીંયા બટુને પાવાના છે પણ કુંડીમાં જ પાણી ઓછું.
મોટરે દેખાય. મોટરીમાં હાલતી નથી પણ પેલા બાપુએ નાખી દીધી.
હા, કુંડી ભરવાની બાકી.
માંથી પાણી આવે આ કુંડામાંથી, પણ રોગી મોટર.
હવે બાંધવા જાય. જો અહીં ભેહું દોવાય છે.
આમ મને લઈ જાય. જય શ્રી કૃષ્ણ, જય ફરિયાળી માતાજી, જય આવડ માતાજી, જય કૃષ્ણમાં. બધા ભેંસું દોતાય છે અને હું એ દોઈ. ચાર પાંચ માલ દોવા દે, બે જણી દોતી હોય. આ જો આવે છે, હું સાહેબ માં બે છે ને એક ભેંસ બે જણી દોઈ. હું શાંતિ બે થઈ તો દોઉં. આજે ખાવામાં ધ્યાન હોય પ્રાહવામાં સીજ વાર લાગે ને ને પ્રાહે એટલે આ પ્રાહી જાય. પછી હું શાંતિ બે થઈ દો. આમ તો એ દોવાતા બધા દોવા જ દેતા હોય માલતા. અમારે બે હતા ને બે કોરી લીધા એટલે પાંચ થયા. કા ભાઈ, અમારા ભાઈને મૈયારું કરવું હતું.
હા,
અમારા સાહેબ મૈયારાનો શોખ એ હું ભેહું દોવા લાગી, હું ભેહું શીખી જાય, આવતો એને પછી આવડતું પડશે.
આવો. મારી મમ્મી તો શું કરતી હોય? મમ્મી શું કર?
હું ને બનાવવા બટેકા ભૂંગળા બનાવવા. જો બટેકા બફાઈ ગયા, બટેકા બફાઈ ગયા અને તેલ મૂક્યો ભૂંગળા તરવા. આમાં જો બટેકા બફાઈ ગયા હણી અને બટેકા બફાઈ ગયા, તેલ મૂક્યું, હવે ભૂંગળા તર નાખી, બસ બટેકા ભૂંગળા કરી નાખી.
જો બટેકા ભૂંગળાનો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો અને ધ્યાની બેન તો જો આંખો વીસીને દેવા માંડ્યા હે.
બહુ ભૂખ લાગી લાગે,
અને મોબાઈલ માન મૂક્યો એટલે આવી ન કરે, એને મોબાઈલ હોય તો કાંઈ છે ને બટેકા ભૂંગળા ના ખાવાની ના. તો માધવભાઈ જો અહીંયા બટેકા ભૂંગળા ખાવા આવી ગયો છે અને આજે બટેકા ભૂંગળાનો પ્રોગ્રામ રાખ્યો છે ઘર ઘરનું.
એ કરવાની મજા આવે નાસ્તામાં. કા ભાઈ, તાજ બહુ ના ખાતો સારું.
અને માટીને થોડીક હું શરદી છે ને ટોપી વોપી પહેરાવી રાખવી પડે.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. જો બધી બે હવા આવી શકું મામાન્યા બધા બેઠા છે. ઓલે ફેરથી આ બધું આવ્યું ને અમે આવ્યા માધવભાઈ લઈ રેતો નતો, શરદી લઈને આવ્યા વિવાહ કરીને.
આજ તો બહુ
હા,
પાપમાં નથી આવતો.
ગીત ગાવા જવાની વાતું કરે હે બાયું તી શું થાય કે
અને મોહી અમારા રેનકોટ પહેરીને આવ્યા.
જો હું તો આમ કરીને કઈ તું જો
જો તો
જાના મોહીથી જાના મોહીથી હરામ એ જો
જાના મોહી
રોટલા બનાવે અટાણે આતા પેલા પછી બીજું બધું.
દેશી ચૂલા ઉપર રોટલા ઘડાય છે હો ભાઈ.
જોજો એ રોટલો શીખ્યા ને તમે
હા,
પાપમાન લઈ લે, પાપમાન નથી ના તું ના આવે.
અમે ગેસમાં ખાઈ.
મજા આવે.
હોય કે ના અમાર મેન ન્યો બે મેન
મોહી મોહી કે પાપમાં લઈ લીધી, અમે પાપ મોહી નહીં એટલે પેલા લઈ હા પછી તમે જ્યાં વેલી ને મંજુ ને બધી જોતા મોહારિયા બોહારિયા વાયરા છે.
બેને પેલા બિચારી લઈને
અટાણે
હવે આ મૂકવાનું મન નથી થતું.
અટાણે આમ તો આમ તો બધી મોહરિયા વાયરા તે બારવટિયા લાગે સોખા.
એટલે ઉનાળો આવે તો લૂ પડીએ એટલે વધારે
થોડાક દી વિવાહ વીયા જાય ને પછી ના વારી તો હાલે.
અને માધવીબેન ને પ્રાર્થના બેન ને બધા બેઠા, દિવ્યાબેન ને મધુબાઈ ને.
જો આજે અમે અહીં બેહવા આવ્યા. આપણે ટોપી નથી ઓઢવી, ટાઈટ નથી પડતી.
તો સ્વેટર તો પહેરવાનું.
ગરમી. અત્યારે ટાઢી રાવડી.
તો મિત્રો હવે આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ. હવે અમારો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.